નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની રોટરી ઇન્સ્ટિટ્યૂટ એટલે કે જે આંખના દર્દીઓ માટે વરદાન સ્વરૂપ સાબિત થઈ શકે તે પ્રકારની આ રોટરી ઇન્સ્ટિટ્યૂટ જે આપણા નવસારીમાં કાર્યરત છે અને તે દુધિયા તળાવ ખાતે આવી છે. ત્યારે રોટરી ઇન્સ્ટિટ્યૂટમાં આજરોજ એક આઈ કેર મશીનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ મશીન જે છે તે ગ્લુકોમાના દર્દીઓના આંખની તપાસ માટે વપરાતું અદ્યતન ઉપકરણ છે અને ઝામરના દર્દીઓની આંખની પ્રેશરની તપાસ કરતું કરવા માટેનું અદ્યતન મશીન એટલે કે આઈ કેર જે રોટરી ઇન્સ્ટિટ્યૂટમાં દાન સ્વરૂપે આપવામાં આવ્યું છે. જે દાન આપનાર છે તે હમ સાથ સેવા લેસ્ટર ટીમ યુકે દ્વારા દાન આપવામાં આવ્યું છે, જેમાં દાતાઓ છે સ્વર્ગીય ગુલાબભાઈ મિસ્ત્રી, વાસુમતીબેન ગુલાબભાઈ મિસ્ત્રીની સ્નેહભરી સ્મૃતિમાં લેસ્ટર યુકે તરફથી નીરુબેન અને જય જગદીશભાઈ પટેલ લેસ્ટર યુકે તરફથી, શ્રી બાલુભાઈ અને બકુલાબેન મિસ્ત્રી લેસ્ટર યુકે અને મહેન્દ્રભાઈ અને રજની મિસ્ત્રી લેસ્ટર યુકેના તરફથી આ રોટરી ઇન્સ્ટિટ્યૂટને દાન આપવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે જે દાતા છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ કિશોરભાઈ ભાણાભાઈ મિસ્ત્રી છે અને હું હમ સાથ સેવા ટીમનો મેમ્બર છે. અમે લેસ્ટરમાં રહીએ યુકેમાં અને આજે અમે રોટરી આઈને આઈ કેર ટોન મીટર કરીને ડોનેશન આપ્યું છે. સો એ લોકોને આ ઇક્વિપમેન્ટની બહુ જરૂર હતી. સો મને કિરીટભાઈએ કીધું હતું એક વખત કે જો અમે ડોનેશન આપીએ તો સારું, બધા પબ્લિકમાં લઈ જવાય, રિમોટલી એ લોકો વિલેજમાં અને બાજુ વપરાશે.
આ જે મશીન આઈ કેર આપવામાં આવ્યું છે તેના દ્વારા રોટરી ઇન્સ્ટિટ્યૂટ તરફથી જે ગામડામાં અને જે કેમ્પો થતા હોય છે ત્યારે ત્યાં કેર મશીન દ્વારા લોકો દર્દીઓના ગ્લુકોન ગ્લુકોમાના દર્દીઓની આંખની તપાસ તેમજ ઝામરના દર્દીઓની આંખની તપાસ, પ્રેશરની તપાસ કરવા માટેનું આ મશીન છે, તો તે લોકો માટે ઉપયોગી બનશે તેવી આશા સાથે આવા અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।